નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આપણે સવારમાં આગાહી કરી એ પ્રમાણે મિત્રો ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર જોવા જઈએ તો ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. તેમજ મિત્રો કચ્છની બાજુને જે અડીને આવેલા જિલ્લાઓ છે, બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે, આ વિસ્તારમાં પણ આપણે આગાહી કરી હતી કે આ વિસ્તારમાં પણ મિત્રો વરસાદ આવશે. તેમજ સવારમાં પણ આપણે મિત્રો આગાહી કરી હતી, ફેસબુકની અંદર મેપ જાહેર કરી અને કીધું હતું ખાસ કરીને કચ્છ ઉત્તર ગુજરાતની અંદર હળવો વરસાદ, ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આજે વરસાદની મિત્રો નહિવત આગાહી છે. ક્યાંક મિત્રો દસેક તાલુકાની અંદર એકાદ બે ઝાપટા પડી શકે છે. તો કંઈક એવી જ મિત્રો આગાહી છે આપણે જોવા મળી હતી. ખાસ કરીને હવે મિત્રો વરસાદનો એક લાંબો બ્રેક આવી શકે છે, સારી વરાપ આવી શકે છે. ઘણા સમયથી મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદ પડી રહ્યો છે તેની અંદર મિત્રો હવે બ્રેક લાગી શકે છે, કારણ કે બંગાળની ખાડીની અંદર કોઈ એવી મજબૂત સિસ્ટમ નથી કે જે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સારો વરસાદ. હા મિત્રો, એકલ દોકલ વિસ્તારોની અંદર કન્ટિન્યુ વરસાદ ચાલુ રહેશે, જ્યાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના અમરેલી છે, ગીર સોમનાથ, જૂનાગઢના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને બપોર પછીનો હવે વરસાદ મિત્રો ચાલુ રહેશે. આમ તો જોવા જઈએ તો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાશે અને તેને લઈને મિત્રો સવારની અંદર અને મોડી રાત્રે સારો વરસાદ જોવા મળશે. બાકી બપોર પછી સૂર્યનારાયણના દર્શન થશે, એકદમ ક્લીન આકાશ હશે. તો આજના વિડીયોમાં હવે આપણે વાત કરશું કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ ભારે વરસાદનો રાઉન્ડ ફરી એક વખત ક્યારે આવશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે વરસાદની ઘટ હતી તે બંગાળની ખાડીવાળી સિસ્ટમે પૂરી કરી છે, પરંતુ રાજકોટનો ભાગ છે, મોરબી છે, હળવદ એટલે કે ખાસ કરીને સુરેન્દ્રનગર છે, બોટાદનો છે, ભાવનગરના કેટલાક ભાગો છે, અમદાવાદના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર હજુ પણ વરસાદની ઘટ જોવા મળી રહી છે. તો આ વિસ્તારની અંદર સારો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, ગુજરાતની અંદર ફરી એક વખત મોટો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar છે, જેની અંદર સવારમાં જ મિત્રો આજના દિવસના વરસાદની માહિતી દરરોજ મૂકવામાં આવે છે. તો હજુ સુધી આ પેજને તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી તેની અંદર જોડાઈ જજો અને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો અહીંયા તમે 10 દિવસનો ફોરકાસ્ટ જોઈ લો. મિત્રો આ એકદમ 10 દિવસના છે, જો કે 5 દિવસના જોઈએ તો કંઈ મિત્રો ગુજરાતની અંદર વરસાદ નથી, માત્ર 5 દિવસ સુધીની અંદર 1થી 2 ઇંચ સુધીનો. અને 10 દિવસની જો વાત કરવામાં આવે તો 10 દિવસની અંદર ખાસ કરીને સરેરાશ મિત્રો 10 દિવસનો કુલ ટોટલની વાત છે, સરેરાશ મિત્રો 2 ઇંચ સુધીનો વરસાદ અને ખાસ કરીને અમુક જગ્યાએ તો 1 ઇંચ અથવા નહિવત વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને પીળો કલર છે તો ત્યાં સારો, એટલે કે કોઈ મોટી સિસ્ટમ નથી. હવે મિત્રો અહીંયા આપણે મિત્રો સિસ્ટમને સ્પષ્ટ જોઈ લેવી કે ક્યારે વરસાદ જોવા મળશે. સૌથી પહેલાં આપણે સિસ્ટમને ટ્રેક કરીએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર જે વરસાદ હતો મિત્રો, આ વરસાદ છે એ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જે સવારની અંદર સાયક્લોન બન્યું હતું, આ સાયક્લોનને કારણે કચ્છની અંદર સારો વરસાદ પડ્યો. હાલમાં જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે, પરંતુ આ સિસ્ટમ છે ગુજરાતથી વરસાદની ધરી ખૂબ જ ઉપલા લેવલે છે. પહેલાં જે વરસાદની ધરી હતી મિત્રો આવી રીતે હતી, હવે મિત્રો આ વરસાદની ધરી છે મિત્રો આવી રીતે થઈ ગઈ છે. સાથે મિત્રો અરબી સમુદ્રમાં નીચલા લેવલેથી ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને કેરળ છે, પશ્ચિમ પૂર્વના પશ્ચિમ ઘાટ છે, આ વિસ્તારો છે, ગોવા છે, આ વિસ્તારમાં સારો વરસાદ પડશે અને તમામ ભેજ મિત્રો ખેંચાઈ જતા આવી રીતે આખી સિસ્ટમ મિત્રો આવી રીતે આગળ વધશે. એટલે કે વચ્ચેનો ભાગ છે ગુજરાત મિત્રો કોરો રહી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને તેજ પવન છે જોવા મળશે. હા મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં અને ખાસ કરીને કચ્છની અંદર હજુ પણ મિત્રો એક દિવસ સારા વરસાદની આગાહી છે. આ બાજુ જોવા જઈએ તો પહેલી તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમ બની શકે છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો તેજ પવન ફૂંકાશે અને તેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને એકદમ ક્લીન વાતાવરણ રહેશે અને વહેલી સવારે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ 2 ઓગસ્ટનો મિત્રો મેપ જોઈ શકો છો, ખાસ કરીને આ સિસ્ટમ છે અને ગુજરાતનો મેપ જોઈ શકો છો. ખૂબ જ ઝડપી અને તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે અને કોઈ મિત્રો પવનો નથી અને આ મિત્રો સૂકા પવનો આવી રહ્યા છે, અરબી સમુદ્રના પણ પવનો નથી. એને હિસાબે મિત્રો ભારે ગરમી પણ જોવા મળી શકે છે. અને ખાસ કરીને તમે જોઈ શકો અરબી સમુદ્રના ભેજવાળા પવનો એકદમ નીચલા લેવલે ચાલી રહ્યા છે, જેને લઈને દક્ષિણ ભારતમાં અને આ સિસ્ટમ જ્યાં છે ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડશે, પરંતુ કચ્છની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સારો વરસાદ નહીં. જો કે આ 3 તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાતની એકદમ ધીમે ધીમે નજીક આવે છે, જેને લઈને 3 તારીખે દક્ષિણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગો છે, કચ્છના ભાગો છે, તો આ વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. માત્ર હળવો વરસાદ, કોઈ ભારે વરસાદની આગાહી નથી. 4 તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો ક્યાંક મિત્રો ભારે વરસાદ પડી શકે છે, બાકી વધારે વરસાદની શક્યતા નથી. આ સિવાય 5 તારીખનો મેપ જોઈ શકો છો. આ સિસ્ટમ છે ખાસ કરીને ખૂબ જ રાજસ્થાન ઉપરથી મિત્રો જઈ રહી છે, તેને લઈને જ મિત્રો જોવા જઈએ તો નથી અરબી સમુદ્રના પવનો લાગતા કે નથી મિત્રો ખાસ કરીને બંગાળની ખાડી, જેને લઈને વચ્ચેનો ભાગ મિત્રો અહીંયા સ્થિર થઈ ગયો છે. તો આગામી 5 તારીખ સુધી જોવા જઈએ તો કોઈ વરસાદની શક્યતા નથી. અને ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ મિત્રો વિખાઈ જશે. જો કે અહીં કચ્છની નજીક મિત્રો આ સિસ્ટમ આવી અને એક સાયક્લોન બનાવે છે, તો તેને હિસાબે મિત્રો કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 7 તારીખનો મેપ જોઈ શકો છો.
ખાસ ખાસ કરીને 8 તારીખનો મેપ જોઈ શકો છો. કોઈ મોટી અપડેટ ન હોવાને કારણે ગુજરાતમાં લગભગ 8 તારીખ સુધી જોવા જઈએ તો કોઈ પણ સારા વરસાદની આગાહી જોવા નથી મળી રહી છે. હાલ મિત્રો, ઘણા લોકો કહે છે કે વિન્ડી એપ્લિકેશન જોઈ જોઈને થાક્યા અને વિન્ડી એપ્લિકેશન પ્રમાણે વરસાદ નથી જોવા મળતો, પરંતુ ખાસ કરીને જે સિસ્ટમ છે કેટલા અંતર ઉપર છે તે મિત્રો ખાસ કરીને જોવામાં આવે છે. ખાસ કરીને એનો સરફેક મિત્રો ખાસ કરીને ઓટો સેટિંગ સેવ કરેલો છે. અહીંયા તમે એમ જોવા જઈએ કે 5-6 તારીખે આ સિસ્ટમને કારણે ખૂબ જ ભારે વરસાદ પડશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો એવું કંઈ હોતું નથી. ખાસ કરીને આ પહેલાં પણ જે આ સિસ્ટમ આવી છે 2 દિવસ થયા, એની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ બતાવતો હતો, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ એમને જ જતી રહીને ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડે. આપણે 2 દિવસ પહેલાં જ મિત્રો આગળ આગાહીની વાત કરી કે આ સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ. તો કંઈક મિત્રો ખાસ કરીને થોડાક સેટિંગ પણ મિત્રો આપણે કરવા જોઈતા હોય છે વિન્ડી એપ્લિકેશનની અંદર, જેની ઊંચાઈ છે એના લેયર છે એ જોવા પડતા હોય છે, ત્યારે જ મિત્રો આપણે વરસાદની સાચી આગાહી મિત્રો કરી શકતા હોય છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. આગામી 10 દિવસ મિત્રો નહિવત અને વરાપ જોવા મળશે તેવી શક્યતા છે. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. મિત્રો, હાલમાં જોવા જઈએ તો આ સિસ્ટમો દિવસે ને દિવસે ટ્રેક બદલી રહી છે. આ સિસ્ટમને કારણે વરસાદ પણ જોવા મળે, પરંતુ હાલ અત્યારના ડેટા પ્રમાણે જોઈએ તો ગુજરાતની અંદર જોવા જઈએ તો નહિવત માત્ર એકાદ બે વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડશે. બાકી આગામી 10 દિવસ સરેરાશ મિત્રો 1 ઇંચથી લઈને 2 ઇંચ, વધીને મિત્રો 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.